મમ્મી, તું કેમ છો? તને મારી યાદ નથી આવતી? આરુહે તેના માસૂમ ગુસ્સાથી કહ્યું. આરુહ, મારો દીકરો, હું ઠીક છું. તું કેમ છે? અને યાદ તેને કરાય જેને ભૂલી જઈએ. હું તો દરેક ઘડીએ તારા જ વિશે વિચારતી હોઉં છું. હવે રડ નહીં. મને એમ કહે કે તારી બોર્ડિંગ સ્કૂલ કેવી છે? ચલ તો તારો રૂમ તો બતાવ મને. રૂહીએ આરુહને શાંત કરાવતા કહ્યું. આરુહે રૂહીને ખુશી ખુશી તેનો રૂમ બતાવ્યો અને તેના રૂમમેટ અંશુને બતાવ્યો. આરુહ બેટા, મને તો એવું લાગ્યું કે તું મમ્મીથી ખૂબ જ નારાજ હતો અને એટલે જ તું તારા પપ્પા અને રુચિની સગાઈથી ખુશ હતો. મને લાગ્યું તે દિવસે તું મારાથી ખૂબ જ નારાજ થઈ ગયો હતો અને હવે મારી સાથે ક્યારેય વાત નહીં કરે. રૂહી બોલી. એવું નથી મમ્મી, તે દિવસે રુચિ આંટીએ મને ધમકાવ્યો હતો. મને ખુશ દેખાવા કહ્યું હતું. આરુહે રુચિએ તેને આપેલી ધમકી વિશે કહ્યું. તે રુચિની આટલી હિંમત, મારા દીકરાને ધમકાવ્યો, તેને તો હું નહીં છોડું. રૂહી ગુસ્સામાં બોલી. મમ્મી, તું પાછી આવી જાને તો તે રુચિ આંટીની છુટ્ટી થઈ જાય. ફરીથી તું, હું અને પપ્પા સાથે રહી શકીએ. આરુહે રૂહીને વિનંતી કરી. બેટા, પહેલા જેવું હવે કશું જ નથી. ના હું કે ના તારા પપ્પા. હું તને ખોટું આશ્વાસન નહીં આપું કે નહીં હું તને અંધારામાં રાખું, પણ હવે હું, તું અને તારા પપ્પા પહેલાની જેમ ક્યારેય એકસાથે નહીં રહી શકીએ. રૂહીએ દુઃખી થતા કહ્યું. કેમ મમ્મી, જેમ પપ્પા પેલા રુચિ આંટી સાથે લગ્ન કરી રહ્યા છે તેમ તું આ અંકલ સાથે લગ્ન કરી રહી છો? આરુહનો પ્રશ્ન રૂહીને વિંધી ગયો. આરુહ, આ બધી વાત માટે તું હજી નાનો છે, પણ જલ્દી જ હું તને મારી પાસે લઈ જઈશ, એ પણ હકથી. ત્યાં સુધી તારા જીવનમાં આવેલા આ નવા પરિવર્તનનો આનંદ લે. આ હોસ્ટેલ લાઈફની મજા લે. નવા નવા આટલા બધા મિત્રો બનાવ. ખુશ રહે અને ખુશ રાખ. ભણવામાં મન લગાવ. તારા પપ્પાએ જે એક્સ્ટ્રા એક્ટિવિટીમાં તારું એડમિશન કરાવ્યું છે તેને મન લગાવીને શીખ. રૂહીએ કહ્યું. ઓકે મમ્મી, એક વાત ખાસ યાદ રાખજે, આજ પછી તું ક્યારેય રડીશ નહીં. પ્રોમિસ આપ. અને હા, કોઈની સાથે લડીશ નહીં. રૂહીએ આરુહને સલાહ સૂચન આપતા કહ્યું. ઓકે મમ્મી, પ્રોમિસ, હું એવું જ કરીશ, પણ મને તારા હાથનું જમવાનું બહુ યાદ આવે છે. આરુહ, ઓકે, હું તારા માટે મારા હાથનો બનાવેલો નાસ્તો અને લાડવા મોકલીશ પાર્સલથી, બરાબર રૂહી? હા મમ્મી, એકદમ બરાબર, પણ તું વધારે મોકલીશ. અહીં એક છોકરો છે, તેને આપવો છે મારે. આરુહે ખુશ થતાં કહ્યું. ઓકે બેટા, બાય. હું મારો નવો નંબર તને મેસેજ કરીશ, તે તું સેવ કરી લેજે. અને હા, આપણી વાત આપણી સિક્રેટ છે, ઓકે? કોઈને કહેતો નહીં.
બાય, લવ you બેટા. Ruhi: Bye mummy, love you. એક વાત કહું, તું બદલાઈ ગઈ છો પણ I like changes in you. આરુહે phone મૂકતા કહ્યું. રૂહી અવાજે ખૂબ જ ખુશ હતી, તે સાતમા આકાશ પર હતી. ફોન મૂકતા જ તે રુદ્રને જોરથી ગળે લાગી ગઈ. Thank you so much, Ruhi બોલી. અહીં રુદ્ર રૂહીના અચાનક આમ જોરથી ગળે લાગવાના કારણે કંઈ જ બોલી શકવાની હાલતમાં ન હતો. તેના રોમરોમમાં રોમાંચ પ્રસરી ગયો. તેણે પણ રૂહીની કમર ફરતે પોતાના બે હાથ મજબૂતીથી વીંટી દીધા. તેણે તેની આંખો બંધ કરી દીધી. આ બધું એક અજાણી જ લાગણી તેની જોડે કરાવી રહી હતી. તેટલામાં બારીમાંથી હવાની લહેરખી આવી અને રૂહીના વાળ રુદ્રના ચહેરા પર ગોઠવાઈ ગયા. તેના વાળમાંથી તેનામાંથી આવતી સુગંધ રુદ્રને નશામાં લાવી દીધો. રુદ્રએ તેની પકડ રૂહીની કમરની ફરતે વધુ મજબૂત બનાવી. રૂહીને તે અનુભવાતા તે અસહજ થઈ ગઈ. રુદ્ર અને રૂહી એક ગાઢ આલિંગનમાંથી અલગ થયા. સોરી, રૂહી આટલું કહીને તેના કાઉચ પર જઈને આડી પડી. રુદ્ર પણ બેડ પર સૂવા જતો રહ્યો. રુદ્ર તેની રોજની આદત પ્રમાણે સૂઈ ગયો. રૂહી વિચારોમાં મગ્ન હતી. તે ફરી ફરીને આદિત્ય વિશે વિચારી રહી હતી. આદિત્ય, મેં તને કેટલો પ્રેમ કર્યો હતો, હદથી પણ વધારે. પ્રેમનો અર્થ જ્યારથી જાણ્યો માત્ર તને જ ચાહ્યો. લગ્નમંડપમાં ફેરા ફરીને એકબીજાને વફાદાર રહેવાની કસમ ખાધી તો કેમ તોડી તે કસમ? આદિત્ય, મારા પ્રેમમાં શું કમી રહી ગઈ તો તારે રુચિ પાસે જવું પડ્યું? તે આપણા બાળક વિશે પણ ના વિચાર્યું કે તેના કુમળા મન પર શી અસર થશે? તું નાનપણથી રુચિના પ્રેમમાં હતો તો તે મારી સાથે લગ્ન કેમ કર્યા? મારી મૃત્યુના સમાચાર તને આઝાદી જેવા લાગ્યા કે તું તરત જ રુચિ સાથે બંધાઈ ગયો? હવે ખબર પડી મને, હું તારા જીવનમાં અનવોન્ટેડ હતી. કેમ આદિત્ય? રૂહી જોરથી ચીસ પાડીને બોલી. બરાબર તે જ સમયે તેને તે એટેક આવ્યો અને તે નીચે પડી ગઈ. રુદ્ર રૂહીની ચીસથી જાગી ગયો. રૂહી નીચે પડેલી હતી, તેની આંખો ખુલ્લી હતી અને હાથપગ અકડાઈ ગયા હતા. રુદ્રએ તેને ઢંઢોળીને ઉઠાડવાની કોશિશ કરી પણ તે ના જાગી. રુદ્ર ભાગીને અભિષેક પાસે ગયો અને તેને લઈને આવ્યો. તે બંનેએ તેને ઊંચકીને સુવાડી. અભિષેકે તેને ચેક કરીને એક ઇન્જેક્શન આપ્યું. રૂહી શાંતિથી સૂઈ ગઈ. રુદ્ર, આ એક ખૂબ જ રેર સાયકોલોજીકલ બીમારી છે. તેનો ઈલાજ શક્ય છે. મેં રૂહીના જે રિપોર્ટ કરાવ્યા તેના પરથી અને મારા રિસર્ચ પરથી મેં આ તારણ કાઢ્યું છે કે તેને થોડા વધારે પ્રેમ, કેર અને ઇમોશનલ સપોર્ટની જરૂર છે. સાથે દવા તો ખરી જ. 1, 2 કે 3 મહિના લાગશે પણ તે ઠીક થઈ જશે. આજે આ એટેક આવ્યો સારું થયું. મારા મનમાં તેની બીમારી વિશે થોડી અસમંજસ અને તારા મનમાં તેના માટે શંકા બંને દૂર થઈ ગઈ. ચિંતા ના કર, તે ઠીક થઈ જશે, અભિષેક બોલ્યો. તે બહાર જતો હતો પણ અટકી ગયો. રુદ્ર, હવે તો તને વિશ્વાસ થઈ ગયો ને કે તેણે આત્મહત્યા નહોતી કરી, તે માત્ર એક અકસ્માત હતો?
મતલબ હું જીતી ગયો, તેનો અર્થ એ કે હવે તું રૂહી સાથે લગ્ન કરીશ. Good night. આટલું કહીને અભિષેક જતો રહ્યો. રુદ્રએ રૂહીને સુવાડી અને પોતે કાઉચ પર સૂઈ ગયો અભિષેકની વાત પર વિચાર કરતા કરતા. વહેલી સવારે રૂહી ઉઠી પોતાની જાતને બેડ પર અને રુદ્રને કાઉચ પર જોઈને આશ્ચર્ય પામી. રુદ્ર, હું અહીં કેવી રીતે અગાવી? રુદ્ર ઉઠ્યો. તેણે રાત્રે બનેલી ઘટના વિશે કહ્યું. સોરી, મારા કારણે તમને તકલીફ પડી. આટલું કહીને રૂહી બાથરૂમમાં કપડાં લઈને જતી રહી. રુદ્ર પણ બીજા બાથરૂમમાં જતો રહ્યો. થોડીવાર પછી રૂહી નાહીને બહાર આવી. તેણે ડાર્ક ગુલાબી કલરની ચિકનવર્કવાળી સાડી પહેરી હતી. તેણે કાનમાં ઝુમકા અને ગળામાં મંગળસૂત્ર પહેર્યું. તેટલી વારમાં રુદ્ર પણ તૈયાર થઈને આવ્યો. બરાબર તે જ સમયે રૂહી તેના સેંથામાં સિંદૂર પૂરી રહી હતી. તેના ભીનાવાળ તેણે અંબોડામાં બાંધેલા હતા. રુદ્ર તેને એક ક્ષણ માટે જોઈને છક થઈ ગયો. સાડીમાં રૂહી અદ્ભુત લાગી રહી હતી. અચાનક તેને યાદ આવ્યું કે રૂહી હજી પણ આદિત્યની પત્ની છે, તો તેણે તેના માટે આ કર્યું હશે. કેવી લાગું છું? અચાનક રૂહીના આ પ્રશ્નએ રુદ્રને તંદ્રામાંથી જગાડ્યો. રુદ્રએ સુંદર તેવો ઈશારો કર્યો. તો ઠીક, આ બધી મહેનત મેં તમારા મહેમાનોને દેખાડવા જ તો કરી છે. રૂહીની આ વાતે રુદ્રને હળવો કર્યો. તેને રાહત થઈ કે રૂહી આ બધું આદિત્યની યાદમાં નથી કરી રહી. એક મિનિટ, એક વસ્તુ મિસિંગ છે. આટલું કહીને રુદ્ર તેના કબાટ પાસે ગયો. તેનો કબાટ ખોલીને લોકરમાંથી એક ડબ્બો કાઢ્યો. તેમાંથી ચાર સોનાની બંગડીઓ રૂહીના હાથમાં પહેરાવી. આ મારી મમ્મીના છે. તેમની ખૂબ જ ઈચ્છા હતી કે આ તેમની વહુ પહેરે. હવે બરાબર, હવે લાગે છે રુદ્રની રૂહી. રુદ્ર એક અલગ જ ધૂનમાં બોલી રહ્યો હતો જે રૂહી મુગ્ધ થઈને સાંભળી રહી હતી. રુદ્રએ તેના હાથ પકડી રાખ્યા હતા. હું જાઉં, મારે નાસ્તો બનાવવાનો છે. શરમથી લાલ થયેલી રૂહી પોતાના હાથ રુદ્રના હાથમાંથી છોડાવીને જતી રહી. રુચિ તેની ઓફિસમાં તેની આલિશાન કેબિનમાં બેસેલી હતી. તેની સામે એક 40-45 વર્ષનો એક સ્માર્ટ પુરુષ બેસેલો હતો. ચાનો કપ હાથમાં લઈને તે બોલ્યો. બોલી, મેડમ, કેમ યાદ કર્યો? શું કામ પડ્યું? તે પુરુષ બોલ્યો. Rakesh Mehra, the famous private detective. તમારે મારી થોડી મદદ કરવાની છે. મારી પાસે રૂપિયાની કોઈ કમી નથી અને મારી મદદ કરશો તો આજ પછી તમારે રૂપિયાની કોઈ કમી નહીં થાય. રુચિ બોલી. શું કરવાનું છે મારે? મેડમ, આ ફોટો મારા થવાવાળા પતિની પત્ની રૂહીનો છે. રુચિએ તેને રૂહીની બધી જ વાત કહી. તો મેડમ, મારે શું કરવાનું છે તેમ તે અત્યારે હરિદ્વારમાં છે. તે કોને ત્યાં છે, શું કરી રહી છે તે બધી જ માહિતી મારે જોઈએ. તે કોઈ પણ કાળે અહીં મુંબઈ પાછી ના આવવી જોઈએ. આ નંબર પરથી મને ફોન આવે છે તે વ્યક્તિની પણ પૂરી જન્મકુંડળી મને જોઈએ. તમે એકવાર આ બધી માહિતી લાવો, પછી આગળ હું જણાવું તેમ કરવાનું છે તમારે. રુચિએ એક સોલિડ પ્લાન બનાવીને રાખ્યો હતો.
આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.